નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવું ફળ છે જે ફળનો જો આપણે ઉપયોગ કરીએ તો આપણને ઇન્ટરનલ પણ લાભ થશે અને બાહ્ય પણ લાભ થઈ શકે, એ પણ ખૂબ સારું એ પ્રમાણમાં આપણે રિઝલ્ટ મળી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ ફળ વિશે સંપૂર્ણ માહિતી મેળવશું, એનો ઉપયોગ કઈ રીતના કરી શકાય, કઈ બીમારીઓની અંદર એ આપણને રાહત આપી શકે અને એક બીમારી હોય તો હંડ્રેડ પર્સન્ટ આપણે કઈ રીતના એ બીમારીને દૂર કરી શકીએ એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. અને સૌથી પહેલાં તો મારા તમામ દર્શક મિત્રો, આયુર્વેદની અંદર ખૂબ ખૂબ સ્વાગત છે. અને મિત્રો, તમને જો આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે એ જે ફળ છે એ ફળ આપણને કઈ રીતના લાભ આપણને આપી શકે. તો એ ફળનું નામ છે મિત્રો અરીઠા. એ તો આપ સૌ જાણો છો, અરીઠા ફળ તો આપણે ઘણી વખતે બજારની અંદર પણ જોવા મળે છે, જંગલ વિસ્તારની અંદર મોટાભાગે આપણને જોવા મળતું હોય છે. તો એનો આયુર્વેદ રીતે આપણે કઈ રીતના ઉપયોગ કરી શકીએ જેથી કરીને આપણે જે સમસ્યા થાય છે એની અંદર આપણે છુટકારો મેળવી શકીએ. તો મિત્રો, એની અંદર આપણે કોઈ પણ પ્રકારનું બીજું કોઈ આપણે આયુર્વેદિક ઔષધિ ઉમેરો નથી કરવાનો, ફક્ત અને ફક્ત એ ફળનો જ આપણે ઉપયોગ કરવાનો છે. એ પણ ખૂબ સીધો સાદો અને સરળ રીતે એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો એ ફળ છે મિત્રો, એનું સૌથી પહેલાં તો આપણે ગુણધર્મ જાણી લઈએ. તો અરીઠાનો જે ગુણ સ્વાદ છે એ તીખો પણ છે, કડવો પણ છે, બરોબર. તો એને અનુસંધાને ઘણી વખત આપણે પેટની અંદર કંઈક તકલીફ થાય તો એ આપણે મળ પણ સાફ કરી શકીએ, આપણા વાત પિત્ત અને કફને પણ બેલેન્સ કરી શકીએ. તો એ રીતના એનો સ્વાદ છે એ રીતના આપણે એ આપણા શરીરને અનુકૂળ આપણને આપણે મેળવી શકીએ તો આપણે ખૂબ સારું રાહત આપણને મળી શકે. તો એ અરીઠા જે ફળ છે મિત્રો, એ ફળનું જો આપણે સેવન કરીએ, બરોબર, સેવન કરો અથવા તો એને કમ્પ્લીટ હું તમને માહિતી પણ આપીશ. તો ઘણી વખત આપણા શરીરની અંદર માની લો કે કોઈક ખેડૂત મિત્રો હોય કે કોઈ પણ કામ કરતી વખતે આપણા શરીરની અંદર શ્વાસ દ્વારા અથવા તો આપણે ભૂલના કારણે આપણા શરીરની અંદર ઝેર જાય તો એ ઝેરને પણ બહાર કરી શકે અરીઠા વનસ્પતિ જે ફળ છે એ. અને ઘણી વખત બેહોશ થયેલી વ્યક્તિ હોય, કોઈ કારણસર શરીરની અંદર કોઈ કમજોરી આવી ગઈ અને વ્યક્તિ બેહોશ થઈ જાય તો એ બેહોશ થયેલી વ્યક્તિ પણ ખૂબ સરળતાથી એ હોશમાં આવી શકે. તો તમે અંદાજો લગાવી શકો કે અરીઠા વનસ્પતિ છે, અરીઠાના બીજ છે એ કેટલા આપણા શરીર માટે લાભકારી છે. તો હવે શરૂઆત કરીએ કે સૌથી પહેલાં તો આપણે અત્યારે સૌ જાણીએ છીએ કે નાની ઉંમરના બાળકોને પણ વાળની સમસ્યા થઈ રહી છે. વાળ તૂટી જતા હોય, ખરતા હોય, સફેદ થઈ જતો હોય.
વાળની જે થિકનેસ હોય એ પતલી થઈ જાય, એકદમ દોરા સમાન પતલા થઈ જતા હોય વાળ, ખૂબ સમસ્યા થઈ રહી છે વાળની. તો એની પાછળ ઘણા એવા કારણો પણ છે, પણ એ કારણોને આપણે છોડીએ અને જે ખરેખર જે તકલીફ આપણને થઈ રહી છે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ અરીઠા દ્વારા. તો અરીઠાનો જે ઉપયોગ આપણે કરવાનો છે એ મિત્રો તમે દસથી પંદર મિનિટ સુધી અરીઠા ફળ આવે ને એને પાણીની અંદર બોળી રાખો દસથી પંદર મિનિટ. એટલે પાણીની અંદર તમે બોળી રાખશો એટલે એ ફીણ બની જશે. તમને કદાચ આશ્ચર્ય લાગતું હશે કે એ પાણીની અંદર બોળવાથી ફીણ કઈ રીતના બની શકે, પણ તમે પ્રેક્ટિકલી ટ્રાય પણ કરી શકો. દસથી પંદર મિનિટ સુધી પાણીની અંદર બોળી રાખો એટલે ધીરે ધીરે કરીને એ ફીણ બનવા લાગશે. એ ફીણનો આપણે ઉપયોગ કરવાનો છે. તો માની લો કે વાળની અંદર ખરજવું થતું હોય, દાદર થતી હોય, ઉંદરી થતી હોય, ખોડો થતો હોય, એટલે માની લો કે વાળ સંબંધી, માથા સંબંધિત તમામે તમામ તકલીફ એ દૂર કરી શકે. એટલે વાળની ચામડીની અંદર કોઈ પ્રકારની તકલીફ હોય, ખરજવું થાય, ખુજલી થાય, ખાસ કરીને ઉનાળામાં એવી તકલીફ થતી હોય છે મિત્રો, વાળ તૂટી જતા હોય છે, ખરતા હોય છે, તો એ તમામે તમામ સમસ્યામાંથી જો આપણે છુટકારો મેળવવો હોય, વાળ સફેદ થઈ ગયા હોય, તો મિત્રો તમારે મહિનાની અંદર બે વખત અથવા તો ત્રણ વખત તમે આ રીતના તમે પ્રયોગ કરી શકો. તો તમે અરીઠાના બીજ લઈ લો, અરે સોરી અરીઠા લઈ લેવાના, એને પાણીની અંદર, હુંફાળા પાણીની અંદર તમે દસથી પંદર મિનિટ સુધી એને બોળી રાખો એટલે ધીરે ધીરે કરીને ફીણ બની જશે. એ ફીણ દ્વારા તમારે માથું ધોવાનું, એટલે માથાની તમામે તમામ સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. ખોડો પણ નીકળી જશે, વાળ તૂટતા હશે એ પણ બંધ થઈ જશે. એટલે માની લો કે બધી સમસ્યા, વાળ સંબંધી બધી સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. એની અંદર ખૂબ અસરકારક એક આ ફળ છે આયુર્વેદિક દ્રષ્ટિએ, અને ઘણા વ્યક્તિઓ અરીઠાનો ઉપયોગ પણ કરે છે અને જાણે પણ છે. જે વ્યક્તિઓ જાણતા હશે એ વ્યક્તિઓ આ અરીઠાનો ઉપયોગ કરીને વાળની જે તમામે તમામ સમસ્યા છે એમાંથી આપણે છુટકારો મેળવી શકીએ. અને બીજા નંબરે છે મિત્રો, ખાસ કરીને આપણે એના પહેલાં વાત કરી કે કોઈક વ્યક્તિ બેભાન થઈ જાય, કોઈક કારણસર શરીરની અંદર કમજોરી હોય, વીકનેસ હોય, કોઈક કારણસર બેહોશ થઈ જતો, બેભાન થઈ જતો હોય, તો એ વ્યક્તિને આપણે નાકની અંદર એકથી બે ટીપું તમે ફીણ પણ નાખી શકો અથવા તો થોડું એને પીવડાવી પણ શકો, તો પણ એ હોશમાં આવી જશે. અને બીજું કે કોઈક કારણસર માની લો કે એના પહેલાં જ મેં એક વિડીયો અપલોડ કરેલો છે કે ખેંચ આવે તો એનો ઈલાજ આપણે તાત્કાલિક કઈ રીતના કરી શકીએ. તો ખેંચની જે સમસ્યા થાય અને એવા સંજોગો કદાચ તમને તમારા નજર સામે જો જોવા મળે તો એવા સંજોગોની અંદર પણ તમે આ અરીઠા ફળનો તમે ઉપયોગ કરી શકો. તો એ એની અંદર પણ રાહત આપણને આપી શકે. અને બીજું કે નાના બાળકોને ઘણી વખત આપણે જોઈએ છીએ કે પેટની અંદર ચૂક આવતી હોય છે, આફરો ચડતો હોય છે, કૃમિ બનતા હોય છે, તો એવા સંજોગોની અંદર આપણે કઈ રીતનો ઉપયોગ એનો કરી શકીએ. તો અરીઠાનું તેલ આપણે લેવાનું, બરોબર છે, અથવા તો જે ફીણ હોય ને એ પણ તમે ઉપયોગ કરી શકો. એ પેટ ઉપર આપણે ધીરે ધીરે કરીને એને માલિશ કરી દેવાનું, એક બે મિનિટ સુધી તેલ એ તમે લગાવી દો એટલે પેટની જે તમામ સમસ્યા છે, આફરો ચડતો હોય, કૃમિ બનતા હોય, ચૂક આવતી હોય, એ એકદમ શાંત થઈ જશે દસથી પંદર મિનિટની અંદર. તો આ રીતે પણ તમે એનો ઉપયોગ કરી શકો. અને બીજું કે આપણા શરીરની અંદર, એના પહેલાં વાત કરી કે કોઈ કારણસર આપણા ભૂલના કારણે આપણા શરીરની અંદર ઝેર જાય તો એને પણ એ બહાર કરી શકે. અને બીજું કે આપણે ઉલટી દ્વારા, ઉલટી થાય એટલે એ ઝેર પણ બહાર થઈ જાય. તો અને બીજું કે આપણે મળ સાફ કરનાર છે મિત્રો, એટલે એ ગરમ છે મિત્રો, વાત પિત્ત કફને પણ બેલેન્સ કરી શકે છે. એટલે આપણા પેટની અંદર મળ તકલીફ થતી હોય, તમને ઘણા વર્ષોથી આવો અનુભવ થઈ ચૂક્યો, પેટ બરાબર સાફ ના થતું હોય, તો એવા સંજોગોની અંદર પણ તમે એનો ઉપયોગ કરી શકો. તો અરીઠા વનસ્પતિ એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને સૌથી વધારે ફાયદો એ થશે અને હંડ્રેડ પર્સન્ટ જો આપણે રિઝલ્ટ મેળવવું હોય, વાળ સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય, તમે ઘણી એવી ટ્રીટમેન્ટ, ઘણી એવી આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કર્યો હોય છે, છતાં પણ તમે એની અંદર દસથી વીસ ટકા જો તમને રાહત મળતી હોય તો એના કમ્પેરમાં તમને હંડ્રેડ પર્સન્ટ આ રાહત તમને આપી શકશે અને તમામે તમામ સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે અરીઠા જે છે એ આપણા શરીર માટે કેટલા ફાયદાકારક છે, કઈ રીતના એનો ઉપયોગ કરી શકીએ. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને તમારા વિસ્તારની અંદર કદાચ અરીઠાનું ફળ મળે તો ચોક્કસપણે તમે એનો ટ્રાય કરજો, જેથી કરીને તમને કોઈ પણ પ્રકારના શેમ્પૂ આ તે બધું કદાચ તમે ઉપયોગ કરતા હો તો એ હંડ્રેડ પર્સન્ટ તમે તમારા જીવનમાંથી ઓટોમેટિક એને દૂર કરી જજો અને કરી પણ દેશો. કેમ કે એ એક જ ફળ દ્વારા આપણે તમામે તમામ સમસ્યા આપણે છુટકારો જો મેળવી શકીએ તો આ બધી બહારની જે આપણે શેમ્પૂને બધું વાપરીએ છીએ એનાથી આપણે ઓટોમેટિક દૂર થઈ જઈએ. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. અને ખાસ કરીને મિત્રો, તમે આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો આ ચેનલ દ્વારા તમને કમ્પ્લીટ અને સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. આયુર્વેદિક ઔષધિઓ વિશે, એ ઔષધિઓ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ, કયા કયા રોગોની અંદર આપણે રાહત આપી શકીએ, એના વિશે જો સંપૂર્ણ માહિતી તમારે મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ચોક્કસપણે માહિતીઓ મળતી રહેશે. અને મિત્રો, ખાસ કરીને આપણે બને ત્યાં સુધી આયુર્વેદ સાથે જોડાઈ જઈએ અને આપણા શરીરની અંદર જે કંઈ નાની મોટી બીમારીઓ થાય એ બીમારીઓને આપણે આયુર્વેદિક રીતે ખૂબ સરળતાથી દૂર પણ કરી શકીએ. પણ ખાસ કરીને મિત્રો, આપણે આયુર્વેદ સાથે જોડાઈએ તો એના પહેલાં આપણે થોડા એના નિયમો અને એનું જ્ઞાન પણ આપણે જાણવું જરૂર છે. અને ઘણી વખત આપણા શરીરને અનુકૂળ જો કોઈ પણ ઔષધિ ના આવે તો એ બીમારી આપણા શરીરમાંથી ધીરે ધીરે કરીને ઓછી પણ થાય અથવા તો ઓછી ન પણ થાય. એટલે જે કંઈ ઔષધિ હોય એ શરીરને આપણે મેચ થાય, શરીરને અનુકૂળ આવે તો જ એ આપણા બીમારી છે એને આપણે છુટકારો મેળવી શકીએ. એ તો આપણે સૌ જાણીએ છીએ કે દરેક મનુષ્યની જે શરીરની પ્રકૃતિ છે અલગ અલગ છે, એનું પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. અને બને ત્યાં સુધી તમારી ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આયુર્વેદિકનું સંપૂર્ણ જ્ઞાન તમને મળતું રહેશે. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. અને ખાસ કરીને તમે તમારા શરીરનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આપણે આપણે જેટલી પણ આયુષ્ય હોય, જેટલું પણ ઉંમર હોય, જેટલું પણ ભવિષ્ય હોય, એ ભવિષ્ય આપણે ખૂબ સારી રીતે સરળતાથી સુખ શાંતિપૂર્વક આપણે વિતાવી શકીએ. જો મિત્રો આપણા શરીરની અંદર નાની મોટી બીમારીઓ આવે તો એને કંપનીમાં આપણે ઘણા એવા ખર્ચા કરવા, ઘણા એવા પૈસાની જરૂર પણ પડી શકે. તો એ બધા પૈસાથી જો આપણે છુટકારો મેળવવો હોય, વગર પૈસે આપણા શરીરને સુરક્ષિત અને સહી સલામત રાખવું હોય, બીમારીઓ સામે આપણા શરીર ટકી શકે, એની કંપનીમાં લડી શકે એવું જો રાખવું હોય તો આપણે બને ત્યાં સુધી આયુર્વેદ સાથે જોડાઈએ તો જ આપણા શરીરને સુરક્ષિત રાખી શકીશું. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.